ઉપવાસ દરમિયાન ટામેટાં તો ના જ ખાવા જોઈએ. મારે તમામ બહેનોને કહેવું છે કે તમે ખટાશ માટે ટામેટાં ખાતા હોય તો ના ખાશો. જય માતાજી મિત્રો, રામ માળી રામ. આપણે chaitranavratri ચાલુ થઈ ગઈ છે અને chaitranavratri પતી ગયા પછી પણ ઘણા લોકો એકાદશીનો ઉપવાસ કરશે, રામનવમીનો ઉપવાસ કરશે. તો મારે એ તમામ લોકોને કહેવું છે કે ઉપવાસ દરમિયાન તો આટલી વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જ જોઈએ, નહીં તો માતાજીને આપણો ઉપવાસ ફળે નહીં. તો એ કઈ વસ્તુ છે એ વસ્તુ હું તમને આજે જણાવીશ. જો તમે પણ ચૈત્ર નવરાત્રિનો ઉપવાસ કર્યો છે, માતાજીને રાજી કરવા માટે જો ઉપવાસ કર્યો છે અને અમુક વસ્તુ ખરેખર તમને નથી ખબર, તો હું તમને મારા વિડીયોના માધ્યમથી જણાવીશ કે ઉપવાસ દરમિયાન આપણે આટલી વસ્તુ ખાવી જોઈએ. ઉપવાસ દરમિયાન આપણે ખરેખર આટલી વસ્તુનું પાલન પણ કરવું જોઈએ. તો આપણે વિડીયોને ચાલુ કરીએ. તો મિત્રો, ઉપવાસ દરમિયાન આપણે અમુક વસ્તુનું તો ધ્યાન રાખવું જ જોઈએ. તો હું અહીંયા બાજુમાં લખીને મૂક્યું છે કે ટામેટાં ખાટી શાકભાજી છે, તે ફળ માનવામાં આવતું નથી, તો ટામેટાને આપણે ના ખાવું જોઈએ. ઘણી બહેનો દાળ શાકના અંદર ટામેટાં નાખે છે અને એવું કહે છે કે અમને ટામેટાં વગર, ખટાશ વગર અમને જમવાનું ભાવતું નથી. તો બહેનોને પણ મારે કહેવું છે કે ટામેટાં ના ખાવા જોઈએ. હળદર અને લાલ મરચાં પ્રકૃતિમાં જે ગરમ કહેવામાં આવે છે, તો એ ગરમ પદાર્થ પણ આપણે ઉપવાસ દરમિયાન ના જ ખાવું જોઈએ. ઉપવાસ દરમિયાન દેશી ઘી સિવાય અન્ય કોઈ તેલનો ઉપયોગ કરવો નહીં. જો અહીંયા મેં બાજુમાં લખ્યું છે કે આપણે જો ઉપવાસમાં કોઈ વસ્તુ ખાવી પીવી છે તો દેશી ઘીની ખાવી છે. દેશી ઘીનું આપણે સેવન કરી શકીએ છીએ. લીલા શાકભાજી ન ખાઓ, કેમ કે તેના અંદર નાના નાના જીવજંતુ હોય છે અને એ જીવજંતુ અમુક જે સૂક્ષ્મ જીવજંતુ હોય છે એ આપણે ખાવાથી એનું મૃત્યુ થઈ શકે છે અને એનું મૃત્યુ થશે તો આપણે ઉપવાસ કર્યો છે તો એનાથી આપણે કોઈનું જીવ હત્યા પણ થઈ શકે છે. એટલે ઉપવાસ દરમિયાન તો લીલી શાકભાજી ના જ ખાવી જોઈએ. ઘણી બધી બહેનો એવું કહે છે કે અમે તો 4 પાણીમાં ધોઈએ છીએ, પણ ઠીક છે, 4 પાણીમાં કે 5 પાણીમાં ધોવો છો, પણ અમુક જે સૂક્ષ્મ જીવાણુ હોય છે એ તો રહી જ જતા હોય છે. પણ એ છતાં પણ તમારી મરજી, જો તમે ખાવા માગતા હોય તો ઠીક છે, પણ એ તો ના જ ખાવા જોઈએ. પછી બીજું કે પેકેજિંગ જ્યુસ, દૂધ કે લસ્સી ન પીવી જોઈએ, કેમ કે જો બહારથી તમે કોઈ દૂધની લસ્સી કે અમૂલ કૂલ કે એવું જો વસ્તુ લાવીને પીવો છો તો મિત્રો એ ના પીશો, કેમ કે એના અંદર મિલાવટ હોય છે અને ઉપવાસ દરમિયાન આવી મિલાવટવાળી વસ્તુ જો પીશો તો આપણે ઉપવાસનો ભંગ થઈ શકે છે, તો એનું ખાસ ધ્યાન રાખવું છે. પછી બહારથી કોઈપણ મીઠાઈ ના લાવવી જોઈએ, કેમ કે તેના અંદર મેદો હોય છે. જો મિત્રો, ઘણા ખરા એવું છે કે ઉપવાસમાં માતાજીને આપણે કે 100 ગ્રામ પેડા ચડાવી દઈએ કે 500 ગ્રામ આપણે આ કરી દઈએ, તો હું એમને જણાવું છું કે એના બદલે તમે ઘરના અંદર સુખડી બનાવો.
ઘી ગોળ સરસ મજાનું લાવો, સરસ મજાની સુખડી બનાવો, મહાપ્રસાદ બનાવો, સરસ મજાનું ખીર બનાવો, ઘરના અંદર માતાજીને દૂધ જમાડો, એવી વસ્તુ બનાવો. પણ આપણે જે મેં તમને વાત કરી કે બહારથી મીઠાઈ લાવીને ખાવી નથી અને ભગવાનને પણ પ્રસાદી એવી મેદાવાળી વસ્તુ તો નથી જ આપવી, છતાં પણ ઘણી ખરી જગ્યાએ વગર મેદાની સારી પ્યોર મીઠાઈ પણ મળે છે, તો એવી મીઠાઈનું તમે ભગવાનને ભોગ ધરાવી શકો. ઉપવાસ દરમિયાન ખાટી વસ્તુ ના ખાવી જોઈએ મિત્રો, તેના બદલે આપણે લીંબુ પાણી ઘરે પીવું જોઈએ. જો તમે આપણે ઉપવાસ કરીએ છીએ તો ઉપવાસના અંદર બીપી તો લો થઈ જ જવાની છે. તો ઘણા લોકો જે અમુક જે મેડિકલના અંદર જે પ્રોડક્ટ મળતા હોય છે કે ભાઈ એમ પ્રોડક્ટ હું પીવું, તો એના બદલે આપણે લીંબુ પાણી પીવું જોઈએ. લીંબુ પાણી પીવાથી પણ આપણને એનર્જી મળે છે અને આપણે શક્તિ મળશે. અને ઉપવાસ તો છે, તો હવે આપણે શું ખાવું જોઈએ એના વિશે પણ કહું તો જો આપણે ફળ બધા જ ખાવા જોઈએ ઉપવાસમાં, અને દૂધ પણ પીવું જોઈએ, લીંબુ પાણી પણ પીવું જોઈએ. અને જો કોઈ ઘીવાળી વસ્તુ ખાવાનું મન થતું હોય તો ઘરે જ ઉપવાસમાં આપણે જે ફરારી વસ્તુ બનાવીએ છીએ એના અંદર ઘીનું પ્રમાણ વધારી દઈએ તો એ ઘીની વસ્તુ પણ આપણે બનાવીને ખાઈ શકીએ છીએ. તો આવી નાની મોટી વસ્તુનું ઉપવાસ દરમિયાન તો ખાસ ધ્યાન રાખવું જ જોઈએ, કેમ કે ઘણા લોકો chaitranavratri પતી ગયા પછી પણ એકાદશીનો ઉપવાસ કરશે, હમણાં રામનવમી આવે છે તો રામનવમીનો પણ ઉપવાસ કરશે, અને ઘણા ખરા માતાજીના પણ કોઈ સાંઈબાબાનો ગુરુવાર કરશે, કોઈ ખુંખાર મેલડીનો રવિવાર કરશે, તો ઘણા ખરા લોકો ઉપવાસ પણ કરે છે. તો એ ઉપવાસ દરમિયાન પણ આવી અમુક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જ જોઈએ.